જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. આપણે પ્રાકૃતિક ખેતી બે હજાર ઓગણીસથી કરીએ છીએ અને કોઈ પણ પેસ્ટિસાઇડ, રાસાયણિક ઝેરી દવાનો ઉપયોગ કરતા નથી. તો માટે આપણે જો મિલીબાગનો ઉપદ્રવ બહુ વધી ગયો છે, આપ જોઈ રહ્યા છો લાઈવ. આ પપૈયાના કારણે અહીંયા મિલીબાગનો ઉપદ્રવ આપ જોઈ રહ્યા છો. તો આખા પપૈયામાં મિલીબાગ જુઓ. પછી વરસાદ આવે એટલે અહીંથી તણાઈ તણાઈને આખા આપણા ખેતરમાં બધે તણાઈને જાય જઈ રહ્યા છે. જો આમાં બધે મિલીબાગનો ઉપદ્રવ જોવા મળશે તમને. આ ડ્રેગન ફળ છે, ડ્રેગન ફ્રૂટ, તેમાં પણ લાગ્યા છે ને. આમાં બધે વેલાવાળા શાકભાજી હતા, એમાં બહુ ઉપદ્રવ હતો એટલે મેં વેલા કાપીને અહીંયા સાફ કરી નાખ્યા, આઘા દૂર ફેંકી આવ્યો. હવે આપને દેખાડીશ કે જુઓ આ મિલીબાગ જોઈ રહ્યા છો આપ લાઈવ. તો અહીંથી પાણી આવે, આ વરસાદનું આ બધો નિસારા ભાગમાં જાય છે પાણી. તો આ આપણે અહીંયા એક વીઘા જ આ તુવેરના પાક છે, આમાં આપણે એક વીઘા જેટલામાં મિલીબાગનો ઉપદ્રવ બહુ લાગ્યો છે. જો આખા છોડ પકડાઈ ગયા છે. જોકે આને પ્રાકૃતિક આપણે દસપર્ણી અર્ક, અગ્નિસ્ત્ર જેવા બધા અસ્ત્રો આમાં સ્પ્રે કર્યા પણ કોઈ કંટ્રોલ થતા નથી. તો માટે આપણે એક સુભાષ સુભાષ પાલેકરજી પદ્ધતિની એક મેં ફોન કરીને પૂછ્યું હતું સુભાષ પાલેકરજીને, તો આ મિલીબાગને કંટ્રોલ કરવા માટે શું કરવું જોઈએ? પ્રાકૃતિક દવા કોઈ અસર કરતી નથી. તો તેને મને જણાવ્યું કે આ મિલીબાગને કંટ્રોલ કરવા માટે આપણે સાકર અથવા ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો દર્શક મિત્રો, આ મિલીબાગને ડાયાબિટીસ હોય છે. સુભાષ પાલેકરજીએ મને એવું જણાવ્યું કે આને ડાયાબિટીસ હોય છે અને આને ખાવા બહુ જોઈએ છે.
તો તેને માટે આપણે જો આપણે ખાંડ અથવા સાકરનો સ્પ્રે કરવાનો છે. આપણે એક કિલો સાકર અથવા ખાંડ નું ઓગાળીને દ્રાવણ કરી પંદર લીટર પંપમાં આપણે એડ કરવાનું છે. ત્યાર પછી આમાં સ્પ્રે કરવાનો છે સરખી રીતે, આમ એકદમ કંઈ ડાળી પાન બાકી રહી જાય નહીં એ રીતે ઘાટો સ્પ્રે કરવાનો છે. જો કે મેં બે પંપ અત્યાર સુધી એમાં સ્પ્રે કર્યા છે, અહીંયા સુધી પહોંચ્યો છું, આ મોટી મોટી તુર લગી. હજી એક પંપ આપણે જો ભરવા મૂક્યો છે, તે આપણે જે બાકીનો તુવેર રહી અને આગળ પોપૈયા છે, પોપૈયાના પાંદડા બધાય પકડાઈ ગયા છે આ મિલીબગના કારણે. તો તેમાં પણ હજી સ્પ્રે કરવાનો છે. તો આપણે આ વિડીયો બનાવવાનું કારણ કે કોઈ ખેડૂતોને માહિતી ન હોય તો તેને પણ આ માહિતી મળે અને તે પણ યુઝ કરી શકે. તો આ સુભાષ પાલેકરજીએ મને એવું બતાવ્યું કે આને ખાવા બહુ જોઈએ છે માટે, અને આને બીજા ભાગમાં આને ડાયાબિટીસ હોય છે, તો આપણે ખાંડ અથવા સાકરનો સ્પ્રે કરશું તો તે ગળ પણ ખાવાથી તેને ડાયાબિટીસ વધી જાય છે, તો મરી જાય છે. જો નહીં ખાય તો પણ મરી જાય છે અને ખાશે તો ડાયાબિટીસ વધી જાય છે, તો એ એના કારણે મરી જશે. તો આપણે આમાં સવારમાં આપણે બે પંપ આમાં સ્પ્રે કર્યા છે અને હવે આપણે ત્રણ દી પછી આનું પરિણામ આપણે બીજા વિડીયામાં હું જણાવીશ કે આનું પરિણામ કેવું આવ્યું. તો આપણે આ મિલીબગનો કંટ્રોલ કરવા માટે દેશી જુગાડ કર્યો છે. તો ચાલો આપણે અત્યારે બાકી રહી ગયું છે એમાં પંપ ભરીને સ્પ્રે કરવી. જો આખા છોડ પકડાઈ ગયા છે, આ ગલગોટાના પણ છોડ પકડાઈ ગયા હતા, એટલા મિલીબગ હતા. આ અહીંયા ગલગોટાના અહીંયા તમામ આટલામાં ઘેરકો હતો, તે બધા મેં ઉંબાળીને આગળ દૂર ફેંકી આવ્યો. જો આ ગલગોટામાં પણ એટલો ઉપદ્રવ હતો અહીંયા, એટલે ઉંબાળીને ખેંચીને દૂર નાખી આવ્યો. પછી મને યાદ આવ્યું સુભાષ પાલેકરજીને ફોન કરી પૂછી જોઉં. તો આપણે જો આ પંપ ભર્યો છે, આમાં એક કિલો ખાંડ આપણે ઓગાળીને એડ કરી દીધી છે અને હવે આપણે અહીંથી બાકી છે આ મોટી તુરથી આ બાજુ બાકી છે. તો હવે આપણે પછી ત્રણ ચાર દિવસ પછી આપણે આમાં ફરી વિડીયો બનાવીશું કે મિલીબાગ કેટલા કંટ્રોલ થયા. તો જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ.